નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. જંબુસર નવયુગ વિદ્યાલયના વિદ્યાર્થીઓ નગરપાલિકા આયોજિત વૃક્ષારોપણ કાર્યક્રમમાં ભાગ લઈ અન્યો માટે પ્રેરણાદાયી બન્યા. નગરપાલિકા જંબુસર દ્વારા સ્વચ્છતા અભિયાનમાં નવયુગ વિદ્યાલયના વિદ્યાર્થીઓને સહભાગી બનાવી એક સરાહનીય કાર્ય કર્યું હતું. નગરપાલિકા જંબુસર દ્વારા આયોજિત સ્વચ્છતા અભિયાનમાં નવયુગ વિદ્યાલયના વિદ્યાર્થીઓ પણ જોડાયા હતા, જેમાં નાટક દ્વારા જંબુસરમાં જુદા જુદા વિસ્તારોમાં અને છેલ્લે સ્વરાજ ભવનમાં સ્વચ્છતાનો સંદેશો આપ્યો અને એક પેડ માં કે નામ અનુસંધાને વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શહેર અગ્રણી શ્રી મનનભાઈ પટેલ, શ્રી પંકજભાઈ પટેલ, શ્રી જિગ્નેશભાઈ રાણા, શ્રી રાજેન્દ્રસિંહ દરબાર, શ્રી અલ્પેશભાઈ પટેલ, શ્રી હિતેશભાઈ પટેલ, શ્રી અનિરુદ્ધસિંહ રાવલજી, નગરપાલિકાના કર્મચારીઓ અને નવયુગના વિદ્યાર્થીઓએ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, જંબુસર.
આ તો વિચાર્યું બી નહીં હોય એવું લાવે છે. બોલો, શું લાવે સાહેબ? તમે શું લાવે? મસાલો લાવે છે. એ સમજો, આપણે ગોમમાં બી મસાલો મળે છે, ચોથી મસાલો હોય નો લઈને અવાય યાર.
અલે, આ પણ આ કઈ જેવો તેવો મસાલો નથી ભાઈ. આ છે ને અમારા શહેરનો સ્પેશિયલ મસાલો છે.
હે, તે એવું તો હું છે આમાં આવામાં?
એવું તે તું ખાલી એક આમ સૂંઘ ને.